સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા જે આયોજન થયું છે એ 17 સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી યોજાવા જઈ રહ્યો છે. આ વખતનો જે સ્વચ્છતાનો જે થીમ છે એ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા છે. સ્વભાવ આપણે બનાવવો પડશે, સંસ્કાર આપણામાં છે જ, તો એ સંસ્કારને સ્વભાવ બનાવીને આપણે વધુમાં વધુ લોકોને જોડીને સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા માટે જે કાર્યક્રમો રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા શરૂ થઈ રહ્યા છે એમાં સહભાગી બનીએ. અત્યાર સુધીમાં જે કાર્યક્રમો યોજાયા છે એમાં 1 લાખ કરતાં પણ વધુ લોકોએ ભાગ લીધો છે. આપણે 90 ટનથી પણ વધારે જેટલો કચરો ગ્રામ્ય વિસ્તારોમાંથી દૂર કર્યો છે. 840 કિલો પ્લાસ્ટિક વેસ્ટ પણ કલેક્ટ કર્યું છે અને એનો યોગ્ય નિકાલ કરવાનો છે. આ કાર્યક્રમ જે છે એમાં આપણા જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ અને લોકો ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છે અને આ જે સમગ્ર કાર્યક્રમ છે એને રાજ્ય સરકારે પણ વધારે એક્સટેન્સિવ બનાવીને 2જી ઓક્ટોબર એટલે કે ગાંધી જયંતિથી શરૂ કરીને 31મી ઓક્ટોબર એટલે કે સરદાર પટેલ જયંતિ સુધી લંબાવ્યો છે. એટલે સમગ્ર ગાળા દરમિયાન આપણા તમામ ધાર્મિક સ્થળો, સરકારી શાળાઓ, સરકારી ઓફિસો, તમામ પંચાયતો, પશુ દવાખાના હોય, આરોગ્યના કેન્દ્રો હોય, આ બધાને સફાઈ ખૂબ જ સઘન રીતે થાય એ પ્રમાણેના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. મારી ખાસ કરીને પાટણ જિલ્લાના તમામ નાગરિકોને અપીલ છે કે આ સમય દરમિયાન તમારું ગામ, ઘર, આંગણું, જાહેર ચોક, બાગ બગીચા આ બધાની સારા પ્રમાણમાં સ્વચ્છતા થાય અને પાટણ જિલ્લો એ સ્વચ્છ જિલ્લાનું રાજ્યમાં અને કેન્દ્રમાં પણ બિરુદ મેળવે એવી હું શુભેચ્છા પાઠવું છું. સફાઈ મિત્રોનું પણ આ સમય દરમિયાન એમનું હેલ્થ ચેકઅપ કરાવવાની, એમને તમામ સ્કીમોનો લાભ મળી રહે એ માટેનું આયોજન કરવાનું અને એમનું સન્માન કરવાનો પણ કાર્યક્રમ આપણે 2જી ઓક્ટોબરના દિવસે યોજવા જઈ રહ્યા છીએ.